નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મહી નદી પરથી નામકરણ પામેલ મહીસાગર જિલ્લાની સફર ખેડીએ. વર્ષ બે હજાર તેરમાં ખેડા અને પંચમહાલ જિલ્લામાંથી મહીસાગર જિલ્લાની રચના કરવામાં આવી છે, જેનું મુખ્ય મથક લુણાવાડા છે, જે પાંડવોના વનવાસ દરમિયાન કરેલા પડાવની લોકવાયકા ધરાવે છે. રાજસ્થાન સાથે સરહદ ધરાવતા મહીસાગરને ચાર જિલ્લા પંચમહાલ, ખેડા, દાહોદ અને અરવલ્લીની સરહદ સ્પર્શ કરે છે. છ તાલુકા જોઈએ તો લુણાવાડા, કડાણા, ખાનપુર, વીરપુર, બાલાસિનોર અને સંતરામપુર. ડાયનોસોરના ઈંડાનું અવશેષ સ્થળ રૈયાલી બાલાસિનોર ખાતે આવેલું છે. કર્કવૃતને બે વાર ઓળંગતી ભારતની એકમાત્ર મહી નદી પરનો કડાણા ડેમ તથા ગુજરાતમાં સૌથી વધુ હેક્ટર જમીનમાં સિંચાઈનો લાભ આપતો વણાકબોરી બંધ મહીસાગર જિલ્લામાં આવેલ છે. વણાકબોરી એ લિગ્નાઇટ કોલસા આધારિત સૌથી વધુ વીજ ઉત્પાદન ક્ષમતા ધરાવતું વિદ્યુત મથક છે. મહી નદીને ટોલેમિયમ ઓફિસ, પાર્ટીજરે મહતી તથા અલબરૂનીએ મહિન્દ્રી કહીને નવાજી છે. ગોવિંદ ગુરુ સ્મૃતિવન માનગઢ ખાતે આવેલું છે. કલેશ્વરી ખાતે આવેલી સાસુની વાવ અને વહુની વાવ પૌરાણિક અને શૃંગારિક પ્રકારના શિલ્પો માટે જાણીતી છે. ખ્વાજા મહેમૂદ દરિયાઈ દુલ્હાનું પવિત્ર સ્થાન વીરપુર મુકામે આવેલું છે. સંતરામપુર તાલુકામાં મોટા કોટલ ખાતે જૈનોનો રવાડીનો મેળો યોજાય છે. આપને જણાવી દઉં કે મહી નદીના ડાબા કાંઠાનો આદિવાસી વિસ્તાર મેવાત તરીકે ઓળખાય છે.